નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા જે આજની એક મહત્ત્વની અપડેટ છે તેના વિશે આજે હું ચર્ચા કરવાનો છું. તો ચાલો જોઈએ સંપૂર્ણ official update. My dear friend, આ છે કોણ જે ઓફિશિયલ પંચાયત વિભાગની ઓફિશિયલ વેબસાઇટ. નવ સપ્ટેમ્બર એટલે આજની તારીખ છે. અપડેટ જોઈશું. રિશફલિંગ પૂર્વે ખાલી પડેલ જગ્યાઓની વિગત દર્શાવતું પત્રક. એ કઈ પોસ્ટ છે તો આપ જોઈ શકો છો, મુખ્ય સેવિકા. જો આપ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેના માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરનું પણ રિશફલિંગ પૂર્વે જે ખાલી પડેલ છે જગ્યાઓ એનું પણ અહીં જાહેર કરવામાં આવેલ છે, જગ્યાઓ તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજી અપડેટ છે Junior Pharmacist, જેનું પણ સેમ ટુ સેમ જ છે. રિશફલિંગ પૂર્વે જે ખાલી પડેલ જગ્યાઓ છે તે અહીં પીડીએફ ડાઉનલોડ અહીં ક્લિક કરશો તો આપને ડાઉનલોડ કરવા મળશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ત્યારબાદ એડવર્ટાઇઝ નંબર તેર છે, જે Additional Assistant Engineer Civil છે. જે લોકો સ્વેચ્છાએ હક જતો કરેલો હોય તેવા ઉમેદવારો Not eligible ગણવા અંગેની જાહેરાત અને તેની યાદી પણ અહીં આપેલી છે. તેના અહીં ક્લિક કરશો તો અહીં પીડીએફ પર ક્લિક કરશો તો આપને ડાઉનલોડ થઈ જશે અને જે પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું નીચે. વિડીયો પૂરો થાય એટલે તમે જોઈ શકો છો. તો આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.